આપણે જેમ કોઈ માતાજીની બાધા રાખે ને એમ અમે ડિંડોર સાહેબની ઓફિસમાં દર મંગળને સોમ અહીંયા અહીંયા ઊભા હોય, અહીંયા અહીંયા ઊભા હોય.
ડિંડોર સાહેબ પાસે પણ કેટલી વખત ગયા, પણ એ એ લોકો કહે છે હા થઈ જશે, થઈ જશે, ચા પાણી પીને અમને છૂટા કરી દે છે.
અચ્છા, તમને ડિંડોર સાહેબ ચા પાણી કરાવો?
હા, ચા પાણી પી અને છૂટા કરી દે.
એમને ખેલ સહાયક તરીકે લોલીપોપ આપ્યો અને ફક્ત આઠ મહિના નોકરી કરાવી.
તો તમે લોલીપોપ કેમ લીધો? તમે લોલીપોપ કેમ લીધો? જી, શું નામ આપનું ભાઈ?
મારું નામ રથવી અજીત છે, હું સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટમાંથી આવું છું.
હા, અચ્છા,
આમાં મેઇન વસ્તુ એ છે, એકથી આઠ પ્રાથમિક શાળામાં ગણિત, વિજ્ઞાન જે સાત એક વિષયો આવે છે એમાં એમની જોડેનો જ અમારો શારીરિક શિક્ષણનો વિષય છે, બરોબર.
હા, અચ્છા,
તો અમારું એવું જ કહેવું કે એ બધાય ગણિત વિજ્ઞાનના ટીચરોથી એ ચોવીસ હજારની કે સાત હજારની પ્રાથમિક શાળામાં ભરતી પાડી, તો એમાં છોકરાઓ તો સરકારને બધા હરખા હોય, બધા વિષય હરખા હોય, તો એ છ વિષયની જાહેરાત પાડી અને એક જ શારીરિક શિક્ષણને સાઈડમાં કાઢ્યો. કેમ કે બાળકોનું શું છે, એમને તંદુરસ્તી ઉપર સહેજે ખ્યાલ જ નથી. ગણિતનો ટીચર છે, ગણિતનો ટીચર એનું કામ શું હોય કે એ ગણિતનો વિષય લે, તો એ ગણિતનો ટીચર વ્યાયામમાં કસરતો કરાવતો હોય. હવે પછી કે ગુજરાત સરકાર કે કેમ ગુજરાતમાં કોઈ મેડલ નથી આવતું, તો ક્યાંથી આવે? ગણિતનો શિક્ષક શારીરિક શિક્ષણનો વિષય લે છે, બરોબર, જે શારીરિક શિક્ષણનો એ ઘરે બેઠો હોય, અને વિજ્ઞાનનો ટીચર જેને લેબોરેટરીમાં શીખવાડવાનું હોય, જે પ્રયોગો કરાવવાનો હોય, હવે એ મેદાન ઉપર છોકરાઓને કસરત કરાવે, કઈ રીતના એ સીધી રીત દોડાવે?
હમ હમ
જે વિષય જેનો હે એ લે, શારીરિક શિક્ષણનો વિષય અમે ભણ્યા તો અમે એ કરી શકીએ. પછી તોય મોદી સરકાર કે આપણે સ્પોર્ટ કોમ્પ્લેક્સ કરોડો રૂપિયાના જે જે જિલ્લા વાઇઝ સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવે છે, આ છે, દરેક પ્રવૃત્તિઓ સારી થાય છે, ખેલ મહાકુંભ થાય છે, પણ વ્યાયામનો શિક્ષક જ નથી સ્કૂલમાં, તો વિજ્ઞાન ગણિતના ક્યાંથી મેડલ લવરાવશે?
હમ
પાયાનું શિક્ષણ શિક્ષણ શારીરિક શિક્ષણમાં એ પોતે વ્યાયામ ટીચર આપી શકે, શારીરિક રીતે મજબૂત વ્યાયામ ટીચર કરી શકે.
તમે એમ કહો છો કે શાળામાં ગુરુ નથી, પણ આ તો વિશ્વ ગુરુ બનાવવાની વાતો થઈ રહી.
કોઈ હા, હું શું કહું, ઓલિમ્પિકની દાવેદારી કરે બે હજાર સત્તરમાં, એ કરોડોનો ખર્ચો નથી કરવાનો. પહેલાં શારીરિક શિક્ષણની એકથી આઠમાં પ્રાથમિક પાયો મજબૂત કરશે તો જાતું મેડલ આવશે. બીજા બધા રાજ્યો, બીજા બધા કન્ટ્રી કે જે મેડલો લાવે છે, ઓસ્ટ્રેલિયા છે, જે અમેરિકા, ત્યાં વ્યાયામ શિક્ષક એક એક સ્કૂલમાં બે હોય છે ત્યારે એ મેડલો આવે છે. અને ભારતમાં આપણે કેમ મેડલ નથી આવતા? કે એનું કારણ એ ગણિતનો અંગ્રેજીનો ટીચર વ્યાયામ શારીરિક શિક્ષણ ભણાવતો ક્યાંથી ભણાવી શકે? શારીરિક શિક્ષણનો ટીચર જ એ તમને વ્યાયામનું સારી રીતે ભણાવી શકે, એના હિસાબે મેડલો નથી આવતા. એ સરકારની આંખો ઉઘડતી નથી હજુ. અને અમે બધા રસ્તા ઉપર બેઠા છીએ અને સ્કૂલના બાળકો કઈ રીતે વ્યાયામ કરશે? એ તેમાં મજૂ દવાખાનાના ખર્ચા, અત્યારે માનસિક બીમારીઓ કે એમના બધી રીતે નાનું છોકરું અત્યારે એટલું પીડાય છે, એ શારીરિક શિક્ષણની કસરતો નથી થતી સ્કૂલમાં, એના હિસાબે બાળક પીડાય છે, એ એમની આંખો ઉઘડતી નથી. શિક્ષણ મંત્રી પોતે ખ્યાલ જ નથી કે શું કરવાનું છે નહીં. ગણિતને મેં તમને કીધું એમ અત્યારે પ્રાથમિક શાળાની વાસ્તવિકતા છે કે ગણિત, અંગ્રેજી અને વિજ્ઞાનના શિક્ષકો શારીરિક શિક્ષણ ભણાવે છે. હવે એમનો એ વિષય જ નથી, કઈ રીતે ભણાય છે, ક્યાંથી ગુજરાતને મેડલ આવશે? આ એક સળગતો પ્રશ્ન, એ એમને અંદર ઝાંખવાની જરૂર છે.
હમ અને જ્યારે યોગ દિવસ આવે ત્યારે તો મોદીજી પોતે યોગ કરતા હોય,
હા હા, યોગ પણ કોણ કરાવે? આ તો ઠીક છે, એ બધું તો હવે તમે સમજો કે અરે એ બધી વસ્તુ હે, શારીરિક શિક્ષણના ટીચરો જે હતા અત્યાર સુધી એ હવે રિટાયર થઈને જતા રહે છે, નવી ભરતી પંદર વર્ષથી થઈ નથી, બરોબર.
છોકરા યોગ નહીં કરતા, મોદીજી કરે છે.
એટલે જ અમારી માંગણી, અમે કમસે કમ છેલ્લા સાતથી આઠ વર્ષથી તો કન્ટિન્યુ આવીએ. દર આપણે જેમ કોઈ માતાજીની બાધા રાખે ને એમ અમે ડિંડોર સાહેબની ઓફિસમાં દર મંગળને સોમ અહીંયા અહીંયા ઊભા હોય, અહીંયા અહીંયા ઊભા હોય, તો શું કે દર ફેર આ થઈ જશે, થઈ જશે. આવું તો છેલ્લા સાત વર્ષથી અમને અમે સાત વર્ષથી અહીંયા પણ અમારા પગ ઘસી ગયા, પણ હજુ સુધી વ્યાયામ ટીચરની એક પણ વાત એમને સાંભળી અને વ્યાયામની કાયમી ભરતી નથી કરી. આપી છે આ કરાર આધારિત, પણ એમાંય તમને કહું ને, એ ચાર મહિનાનો પગાર તો એ પોતે ગમે તે આવી રીતના થાય છે. અમારી જોડે એટલો બધો અન્યાય છે, એના હિસાબે અમારા રાત્રે ગાંધીનગર જ રહેવું પડે છે.
હમ, તમે કુલ કેટલા લોકો આવ્યા હતા?
આજે ત્રણસોથી ચારસો જણા આવ્યા હતા.
અચ્છા, એમની સાથે કેવું વર્તન થયું?
વર્તનમાં કેવું છે કે અમને વર્તનમાં પોલીસ પ્રશાસનનું વર્તન સારું, ચાર વાગ્યા સુધી બહુ સારું હતું.
હમ.
એ એમ અમારી જોડે કહેતા હતા કે તમે તમે શાંતિથી બેસો, અમે નારા બારા ના લગાવતા, અમે અમારી રીતે આપણો વિષય એટલે ખરી, એટલે એમ કે બહુ બખારો એવું ના કરતા, શાંતિથી તમે બેસો, બરોબર.
કેમ નારા ના લગાવો? નારા લગાવવાની આઝાદી તો ખરી. અચ્છા.
એટલે અમે અમારી રીતે આપણે જે મીડિયાવાળા ભાઈઓ આવતા હતા એ અમારી વાત સરકાર સુધી પહોંચાડે કે ટીવીના માધ્યમથી તે ગુજરાત જાણે કે ભાઈ વ્યાયામ શિક્ષકને શું શું તકલીફ છે, વ્યાયામનો શિક્ષક કેમ આપણે મેડલો નથી આવતા, ભારત ગુજરાત કેમ પાછળ છે, ભારત દેશ કેમ ઓલિમ્પિકમાં દાવેદારી કરે છે પણ મેડલ નથી આવતા. એટલે અમે અમારી વાતો એમને કહીએ તો એ મીડિયા દ્વારા બહાર પહોંચે, પણ એ બધું સરકારને તો અત્યારે પોતે બીજા બધા કામોમાં પડી છે. વ્યાયામ શિક્ષક પ્રત્યે, ગુજરાતના બાળકો પ્રત્યે એમને સહેજ પણ સહાનુભૂતિ કે એવું કશું છે જ નહીં. એ મોટા મોટા સ્કોપ સ્પોર્ટ કોમ્પ્લેક્સ તમે બનાવી નાખો, બરોબર, આ કરી નાખો, ટ્રેક બનાવી નાખો, પણ છોકરાઓને માર્ગદર્શન કોણ આપશે?
હમ.
સરકાર ક્યાંથી લાવશે માર્ગદર્શન? ડિંડોર સાહેબ આપશે?
હમ.
એટલે વસ્તુ આ રહી છે સાહેબ કે ખેલ સહાયકો રસ્તા ઉપર રજડે છે, માર્ગદર્શન બીજા જોડે અપાવરાવે છે. ગણિત અને અંગ્રેજી અને સામાજિક શિક્ષણ જે બીજા વિષયોના સાહેબો છે એ શારીરિક શિક્ષણના વિષયો લે છે, શારીરિક શિક્ષણનો શિક્ષક એ રસ્તા ઉપર રજડે છે. આ એક વાસ્તવિકતા છે.
એટલે ગામડા જે છેવાડાના ગામડાઓ છે, જે જેના છોકરાઓ, જેના બાળકો, એ તો તમારા શિક્ષકો બધા બેરોજગાર છો, એટલે એ એમને તો કોણ શીખવાડશે પછી?
હમ શારીરિક શિક્ષણનો વિષય હાવ નાબૂદ જ કરી નાખો છે આમને. અને તો પછી હું શું કહેવા માગું છું, તો આટલું બધું વાત કરી તો પછી એ એમ કહે કે મેડલ લાવો, આપણો કેમ આવડો મોટો દેશ છે, એક અજબ ને પચીસ કરોડની વસ્તી છે, તો કેમ કે આપણે મેડલ નથી આવતા? પણ ક્યાંથી આવે? પાયામાં જ એમને શારીરિક શિક્ષણનું વિષયનું જ્ઞાન મળતું જ નથી. અમે પંદર પંદર વર્ષથી તો ઘરે હી,
અચ્છા, કોઈ પ્રાઇવેટ સ્કૂલ હોય ત્યાં આગળ તો શારીરિક શિક્ષક હશે ને?
પણ શારીરિક શિક્ષક હશે તમે એમ, હા, પણ છેલ્લા દસ વર્ષથી તમને કહું કોલેજો સીપીએડ બીપીએડની કોલેજો, કારણ કે આ ભરતી નથી કરતા એટલે કોલેજો પણ બંધ છે, એટલે સારા ટ્રેનરો તો અમને મળવાના નથી.
પ્રાઇવેટ સ્કૂલની અંદર હોય.
તમે મારી વસ્તુ વાસ્તવિકતા ત્યાં છે, ત્યાં જઈને અટકી. દસ વર્ષથી કોલેજો સીપીએડ બીપીએડ બીપીની યોગાની બધી કોલેજો બંધ છે,
અચ્છા, કેમ બંધ હશે દસ વર્ષથી?
તો કારણ કે કોઈ જાહેરાત જ નથી પડતી સરકાર વ્યાયામ શિક્ષકની, તો કોલેજો બંધ થઈ જવાની. તમે તમે વસ્તુ
અચ્છા, પછી છેલ્લે એવું કે કે ભાઈ શિક્ષકો જ નથી આવતા,
હા નથી આવતા, ક્યાંથી આવે? દસ વર્ષથી કોલેજો જ બંધ છે.
છોકરાઓ ભણવા નથી આવતા.
હા, તમે શિક્ષકમાં ગમે તે જાહેરાત પાડો, વેકેન્સી પડે તો જ ચાલુ રહે ને સ્કૂલ, કે મને આપણે જોડે બાળકો ભણવા આવે તો જ સ્કૂલ ચાલુ રહેવાની. પણ આ તો તમે અમને નોકરીએ લો જ નહીં શારીરિક શિક્ષણના વિષયને, અને તમે સાઈડમાં જ કરી નાખો તો કોલેજો બંધ થઈ જવાની. તો એવી રીતના આજે અમે હવે અગિયારસો પંદરસો બે હજાર રહ્યા છીએ, કાલના એક બે વર્ષમાં ઝીરો થઈ જશે. કોઈ શારીરિક શિક્ષણનો ટીચર ગુજરાતમાં મળશે જ નહીં. ક્યાંથી મળશે?
અચ્છા, મોદી
કોલેજો જ બંધ છે. અમે છેલ્લી બોટન ઉપર અમારી હવે આડત્રીસ આડત્રીસ વર્ષ થયા, તમે સમજો હવે આજે છેલ્લા હે ખેલ આડત્રીસ વર્ષ થયા, હવે છેલ્લું વર્ષ અમે હોય, હવે આ વર્ષો પછી હવે ચાલી, હવે તો એમને કોઈ શિક્ષક મળશે જ નહીં, કારણ કે અમારી છેલ્લી બેન્ચ હતી.
તમારે કેટલા વર્ષ થયા?
જ્યારે કોલેજો સીપીએડ બીપીએડ કોલેજો બંધ થઈ એમાં અમારી છેલ્લી બેન્ચ છે.
અચ્છા, તમે છેલ્લી બેન્ચના છો.
છેલ્લી બેન્ચના વિદ્યાર્થીઓ જ વધ્યાથી બીજા હજુ બસો જણા પાંચસો જણા તો ઉંમર વગર આ વખતે એમને લીધાય નથી ખેલ સહાયકમાં.
અચ્છા,
જેની એક મહિનો મોટો થયો એવા ખેલ સહાયકો સિત્તેર સિત્તેર માર્ક લાવેલા એસએટીમાં, એમને લીધાય નથી. આ વાસ્તવિકતા છે ગુજરાતની.
હા, જી ભાઈ, શું નામ આપનું?
મારું નામ મેમકિયા વિજય, બોટાદથી.
ક્યાંથી આવો છો? બોટાદથી આવો છો. શું કહેશો,
કે અમારી માંગ એક જ છે કે અમને કાયમી કરો કરો ને કરો.
શું ગુજરાત સરકાર તમારું સાંભળતી નથી?
કાંઈ નથી સાંભળતી, છેલ્લા ચૌદ વર્ષથી તો કાંઈ સાંભળતી નથી. એ એ માટે જ અમે આંદોલનમાં ઉતર્યા છીએ.
પણ મોદીજીને કંઈક લેટર બેટર લખો, કારણ કે એ તો ખેલ મહાકુંભ લાયા અને ખેલે ગુજરાત ને રમશે ગુજરાતના આ બધા સ્કીમોને બધું લાવી તો દીધું હતું. એમને કહો ભાઈ તમારા ખેલે ગુજરાતને બધું આવ્યું, પણ આ જે ખેલાવાના છે એની હારે તો રમત થઈ રહી.
અમે દરેક જગ્યાએ લેટર આપ્યા છે અને આમ ચૌદ વર્ષથી અમે સતત આમાં આંદોલન આંદોલન કરવા એટલા માટે ઉતર્યા છે કે આ લોકો અમને કાંઈ સરકાર જવાબ આપતી નથી અને છેલ્લા સાત વર્ષથી અમે આ સમીક્ષા કેન્દ્રને બધે દોડાદોડી કરવી છે, જેમ છતાં આ લોકો અમને સરખો જવાબ નથી આપતા, એ માટે અમે આંદોલનમાં ઉતર્યા.
સરકાર તો એમ કે અમે સંવેદનશીલ છીએ ભાઈ,
ના ના, આ હા એટલે આવું જૂઠું બોલે છે આ લોકો. અમે આ છઠ્ઠી
એ તો મોટા મોટા બોર્ડ નહીં જોતા જાહેર રસ્તા ઉપર સંવેદનશીલ સરકાર તો કહેતા હો તો તમે ભાઈ તમે સંવેદનશીલ છો તો અમારું કંઈક સેટિંગ.
એ એ બધું ખાલી છે ને કાગળ અને પેટલ લેડ માટે જ છે, બાકી આ બધું કાંઈ કહેતા નથી. આ લોકો બસ એમ જ કહેશે થઈ જશે થઈ જશે. અમે ડિંડોર સાહેબ પાસે પણ કેટલી વખત ગયા, પણ એ એ લોકો કહેશે હા થઈ જશે થઈ જશે, ચા પાણી પીને અમને છૂટા કરી દેશે.
અચ્છા, તમને ડિંડોર સાહેબ ચા પાણી કરાવો?
હા, ચા પાણી પી અને છૂટા કરી દે. માત્ર એક જ કે હા તમારું ધ્યાનમાં જ છે, તમારું ધ્યાનમાં જ છે. તમે સહાયકમાં નહોતા નોકરી કરતા, સાત આઠ હજારમાં તમે સહાયકમાં નોકરી નહોતા કરતા, હું અત્યારે એકવીસ હજાર તમને નથી આપતો, આવું અમને ડિંડોર સાહેબ કહે છે.
અચ્છા, એટલે ડિંડોર સાહેબ ચા પાણી કરાવવા માસ્ટર છે. જી, શું નામ તમારું?
ધર્મેન્દ્ર પરમાર, પંચમહાલ જિલ્લો.
ક્યાંથી આવો છો?
પંચમહાલ જિલ્લો.
પંચમહાલ જિલ્લામાંથી આવો છો. શું કહેશો?
સરકારે ખરેખર અમારી જોડે વ્યાયામ શિક્ષકો છે એમની જોડે ખરેખર એમને ખેલ કર્યો છે.
અચ્છા, કેવો ખેલ કર્યો?
હા, એમને ખેલ સહાયક તરીકે લોલીપોપ આપ્યો અને ફક્ત આઠ મહિના નોકરી કરાવી.
હમ તો તમે લોલીપોપ કેમ લીધો?
અમને એવું હતું કે સરકાર કદાચ વિચારશે ભવિષ્યમાં તો અમને કાયમી કરશે. આ આ જે ભાવના છે એ ભાવનાથી અમે આ જે ખેલ સહાયક છે એ અપનાવી, પરંતુ પાછળથી આ પ્રકારના જે સરકારની જે નીતિ છે એ નીતિ અહીંયા સ્પષ્ટ આપણને શોષણ શોષણ કરવા.
હમ કેવી નીતિ સરકારની? અચ્છા, કેવું શું શોષણ થયું?
જે અગિયાર મહિનાનો જે કોન્ટ્રાક્ટ હતો એમાં વેકેશનને બાદ કરતા અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ હતો, એમાં અમને ફક્ત આઠ મહિના જ નોકરી આપી છે, ચાર મહિના આપી નથી, છૂટા કરી દીધા. કોન્ટ્રાક્ટનું જે ઠરાવ છે એ ઠરાવનું અવગણના કરી અને સરકારે અમને છૂટા કર્યા છે.
સરકાર કાયમી શિક્ષકની ભરતી કેમ નહીં કરતી હોય? તમે તો વર્ષોથી માંગ કરો છો, શું લાગે છે કેમ કોન્ટ્રાક્ટ બેઝ જ રાખે છે?
સરકારની નીતિ જ નથી, સ્પષ્ટ છે કે સરકારી જે સ્કૂલો છે એ સ્કૂલોમાં શિક્ષકો આપણે રાખવા નથી અને સરકારી સ્કૂલો ચલાવવી નથી.
અચ્છા, તો સરકારી સ્કૂલો નહીં ચલાવવાની તો બાળકો ક્યાં જશે?
સરકારની આ સ્પષ્ટ નીતિ છે. એમની પ્રાઇવેટ સ્કૂલો ખુલેલી છે ને મંત્રીઓની, ના પ્રાઇવેટ સ્કૂલો એમની છે ટ્રસ્ટની, બરાબર, એટલે એમને એ ચલાવી છે.
કોની? મંત્રીઓની પ્રાઇવેટ સ્કૂલ. અચ્છા, એટલે આ ષડયંત્ર થઈ રહ્યું છે.
ષડયંત્ર જ છે ચોખ્ખું, એકદમ સ્પષ્ટ આપણને દીવા જેવી વાત છે કે આ ષડયંત્ર જ છે.
હમ પણ એનો ભોગ તો તમે બધા બની રહ્યા છો ને.
અમે ભોગ બની રહ્યા છે એનું.
હમ તો શું કહેશો આ સરકારને?
આ સરકારને આ મીડિયા માધ્યમથી હું એક જ વાત કહેવા માંગુ છું કે અમારી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી કરવામાં આવે, આ જ અમારી મુખ્ય માંગ છે.
હમ.